નમસ્કાર શિક્ષક મિત્રો, શિક્ષક ભરતી, કચ્છ ભરતી જાહેરાત બાદ સરકારશ્રીની વધુ એક નવી જાહેરાત અને આ જાહેરાત બાદ વધુ એકવાર વિરોધના વંટોળ દેખાઈ રહ્યા છે. ઉમેદવારો જે છે એ એમની એક માંગ છે કે ભાઈ 6થી 8માં જે છે ભરતી જે નિયતસર થવાની હતી તે થવી જોઈએ. ઉપરાંતમાં આજે એક નવી અપડેટ આવેલી છે કે જેમાં એવું કીધું છે કે ભાઈ આપણે કોમ્પ્યુટર આપીએ છીએ, ત્યારબાદ સ્માર્ટ ક્લાસ બનાવીએ છીએ, ત્યારબાદ જે છે સ્માર્ટ કોમ્પ્યુટર આપવાના છે, જેવી ઘણી બધી જાહેરાત કરેલી છે. ઉપરાંતમાં ઘણા બધા ઉમેદવારો જે ટેટ ટાટ ભરતી છે, વિદ્યા સહાયકની ભરતી છે, ઉપરાંતમાં કચ્છ ભરતી છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ એવું ક્રમિક ભરતી. આ બાબતે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ કહી રહ્યા છે કે ભાઈ આવનારા સમયમાં ક્રમિક ભરતી જ થવી જોઈએ. ઘણા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ કચ્છ ભરતી કરી છે તો વાંધો નહીં, પણ એમાં જે ઓલરેડી જે જગ્યા હતી એમાં 1600નો વધારો કરવો જોઈએ તો કેમ નથી કર્યો? આવા ઘણા બધા પ્રશ્નો અને ઘણા બધા ઉમેદવારો હવે શું કરવાના છે અને આપણે શું કરવાનું છે અને આપણે આવેદનપત્ર આપવાનું છે તો આવેદનપત્રમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ કરવાનો છે, આવી બધી જ બાબતનો સમાવેશ આજના વિડીયોમાં આપણે કરવાના છે, જેને કારણે તમને ખ્યાલ આવે કે હવે પછી આપણે શું કરવાનું છે, ક્રમિક ભરતી કરવી તો કઈ રીતે કરવી અને જે થવી જોઈએ તો થવી જોઈએ, નથી થતી તો હવે આપણે શું કરવાનું છે. આવા ઘણા બધા પ્રશ્નો ઉમેદવારો જે છે અત્યારે સોશિયલ મીડિયામાં જે કેમ્પેન ચલાવી રહ્યા છે. ઉપરાંતમાં ઘણી બધી વસ્તુ કે જે ભરતી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો આપણે આ બધી જ વસ્તુની આપણે ડિસ્કસ કરવાના છીએ. આગળ શું કરવું એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર ટેટ ટાટ શિક્ષક ભરતી, વિદ્યા સહાયક ભરતી અથવા તો જ્ઞાન સહાયક આ ભરતીની માહિતીથી વાકેફ રહેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાંથી બેલ આઇકન ઉપર ઓલ કરી પ્રેસ કરવું, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી મળતી રહે. તો વાત કરીએ છીએ પહેલાં વહેલા વિદ્યાર્થીઓ શું કરી રહ્યા છે. ધોરણ 6થી 8ની વિદ્યા સહાયકની ભરતીમાં અન્યાય. ગુજરાત સરકારની જાહેરાત અનુસાર વિદ્યા સહાયકની 7000 જગ્યા પર સંપૂર્ણ ભરતી પ્લસ કચ્છ સ્પેશિયલ 1600 જગ્યાની અલગથી ભરતી કરો. ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં 7000 પ્લસ 1600 કચ્છનો વધારો કરો. વાહ ભાઈ વાહ, આપનો આ નિર્ણય આવકારદાયક, પણ કોમ્પ્યુટર શિક્ષકની ભરતી ક્યારે? કોમ્પ્યુટર શિક્ષકને ન્યાય ક્યારે? કોમ્પ્યુટર લેબ અને સ્માર્ટ ક્લાસ તો આપે આપી દીધા સાહેબ, પણ એને ચલાવવા કોમ્પ્યુટર શિક્ષકો ક્યારે અને કોણ આપશે? તો આ પણ વસ્તુ છે. ત્યારબાદ એક વિદ્યાર્થી એવું પણ કહે છે 7000 સિવાય 1600 અલગથી ભરતી કરીશું કહીને હવે 7000માંથી કાપ મૂકવો કેટલો યોગ્ય? રજૂઆત કરીએ છીએ, યોગ્ય ઉકેલ નહીં આવે તો આંદોલન પણ કરશું. 6થી 8 વિદ્યા સહાયક ભરતીમાં 7000 1600 કરીને ઉમેદવારોને ન્યાય આપો. કચ્છ માટે સ્પેશિયલ 1600 વિદ્યા સહાયકોની અલગ ભરતી કરો. 7000માં તેનો સમાવેશ કરશો કે નહીં? તમે આપેલી જાહેરાતનું પાલન કરો. અગાઉ સરકારશ્રીએ આવું કહી ચૂક્યા હશે કે ભાઈ આવી રીતનું થવું જોઈએ, પણ થતું નથી, તો એનું પાલન કરવાનું પણ કહી રહ્યા છે. ખૂબ સરસ. ફરી એકવાર સમાચાર મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વમાં વધારાના જે વધારામાં કહેવાનું કે ભાઈ માનનીય મુખ્યમંત્રી સાહેબના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર કે ભાઈ એવું કહે છે ભાઈ ટેટ ટાટ ભરતીનું જે કામ કરવાનું હતું પ્રેસ not મુજબ એ કર્યું નથી, તો વિદ્યાર્થીઓ સાથે ન્યાય કરો. તો આવી પણ વાત છે સાહેબ, તમારા વચન મુજબ 7000 વિદ્યા સહાયક અલગ અને કચ્છ સ્પેશિયલ ભરતી અલગ કરો એવી વિનંતી. 7000 રેગ્યુલર અને 1600 સ્પેશિયલ કચ્છની ભરતી કરો. 5 વર્ષ પછી એક્ઝામ લીધી જેથી ઉમેદવારોની સંખ્યા વધુ છે. જ્ઞાન સહાયક સાથે ડિગ્રી લેનાર માટે કંઈક વિચારો. TET-1 અને TET-2ની એક્ઝામ ઓનલી MCQ જ રાખો. લખાણ વિભાગમાં ચેકિંગની તટસ્થતા જળવાતી નથી. સૌપ્રથમ જાહેરાત કરવામાં આવી હતી કે 7000 ધોરણ 6થી 8માં ભરતી કરીશું, ત્યારબાદ કચ્છની અલગથી ધોરણ 6થી 8માં 1600 કરીશું. હવે આ લોકો 7000માંથી કાપીને 1600 કરે છે. TET-2 pass ઉમેદવારોને આ મોટો અન્યાય છે. તો આપ સાહેબશ્રીને વિનંતી છે કે આપ અમોને ન્યાય આપો. માનનીય શિક્ષણ મંત્રી, કોમ્પ્યુટર લેબ સ્ક્રીન છે, માઉસ છે, પેનડ્રાઈવ છે, બસ શિક્ષક ગુમ છે. વર્તમાન સમયની ભરતીમાં કોમ્પ્યુટર શિક્ષકની જગ્યા વધારવા વિનંતી. હવે કોમ્પ્યુટરની લેબ આપી દીધી, પણ એમાં કોમ્પ્યુટર શિક્ષક જ નહીં હોય તો ક્યાંથી ભણાવાશે? વિદ્યા સહાયક 6થી 8માં 7000 પ્લસ 1600 ભરતી કરો, જે છે એ જ માગણી છે. ઘટાડો કરવો યોગ્ય નથી. 1થી 5માં 2500 વધારો કર્યો, 9થી 12માં પણ વધારો કર્યો છે, તો 6થી 8માં કેમ ઘટાડો કરો છો? એ અન્યાય કહેવાય સાહેબ. તો કચ્છની સ્પેશિયલ ભરતી 1થી 5 માટે જ રાખવી હતી અને 6થી 8 વાળાને સ્પેશિયલ ભરતીના નામે શું કામ બદલીના અધિકારો છીનવો છો? વિદ્યા સહાયકમાં 7000 જગ્યા આપીને આવે તેમાંથી કાપ મૂકી દેવાનો. નોકરી લાગ્યા પછી હવે કોર્ટમાં લડવું પડશે. બદલી માટે આ લોકો આખી જિંદગી તમને લડાઈ જ કરતા રહો એવું ઈચ્છે છે. ફરીથી આજરોજ TET-1 pass ઉમેદવારો વતી ધોરણ 1થી 12માં ક્રમિક ભરતી માટે ગાંધીનગરમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર કઈ રીતનું આપવામાં આવ્યું એ પણ જણાવીએ છીએ. તો આવેદનપત્ર કંઈક આવી રીતે આપેલું છે, બરાબર, કે ભાઈ માનનીય કુબેર ડિંડોર સાહેબ, પ્રાથમિક શિક્ષક ભરતીમાં જગ્યા વધારવા બાબત, તો આવી રીતે આવેદનપત્ર પણ આપેલું છે 30/4/2025ના દિવસે. ત્યારબાદ ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણી બધી વાતો કરી રહ્યા છે. ગુજરાત શિક્ષિત યુવા સમિતિને વિનંતી કે જો 6થી 8માં 1600 જગ્યાઓ અલગથી ના ઉમેરાય તો તેમ હોય તો તેમના અલગથી ફોર્મ ભરાવાની પ્રોસેસ ના થાય. વર્તમાન ભરતીમાં સમાવેશ થાય. આજીવન જોબનો નિયમ પણ લાગુ ન પડવામાં આવે. કારણ કે આ એક જાહેરાત કરેલી છે ભાઈ, કચ્છમાં શિક્ષકોની ઘટ નિવારણમાં સરકારનો મોટો નિર્ણય. ખાસ કિસ્સામાં શિક્ષકોની કચ્છમાં ભરતીની માંગ સ્વીકારવી. ધોરણ 1થી 5માં 2500 અને ધોરણ 6થી 8માં 1600ની ભરતી થશે. આ ભરતીમાં કચ્છના સ્થાનિકોને શિક્ષક તરીકે સમાવાશે. બીજી વસ્તુ, આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, રૂટીન ભરતી ઉપરાંત વધારાના 4100 શિક્ષક કચ્છ, 4100 શિક્ષક કચ્છને મળશે. નોકરી પૂર્ણ થાય ત્યાં સુધી તેમણે કચ્છમાં રહેવું, એટલે કે કચ્છમાં જ રહેવાનું. એટલે આ વસ્તુ એક થોડી વિચારવા જેવી છે. રૂટીન ભરતી એટલે કે જે ભરતી છે એના ઉપરાંતના વધારાના 4100 શિક્ષકોને કચ્છ નોકરી મળશે, બરાબર. તો આ એક વસ્તુ થોડી વિચારવા જેવી છે. ત્યારબાદ આ પણ આ જે જાહેરાત આવી ને ત્યારબાદ વિદ્યાર્થી ઉમેદવારો છે ને એ ખૂબ જ વિરોધના વંટોળમાં છે. કારણ કે એક જાહેરાત તો કરી દીધી, કારણ કે આ અત્યારે એવું ચાલી રહ્યું છે, નકરી જાહેરાત કરી દો, વાયદા આપી દો, વચનો આપી દો, પછી થવું હોય તેમ થાય, બરાબર. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા શિક્ષણલક્ષી વધુ એક મહત્વ નિર્ણય, મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત રાજ્યની 515 અનુદાનિત પ્રાથમિક શાળાને 90થી ઓછું વિદ્યાર્થીઓનું નામાંકન ધરાવતી 1212 જેટલી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના સ્માર્ટ ક્લાસ, કોમ્પ્યુટર લેબ જેવી સુવિધા રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવશે. હવે આ બધું તો છે, પણ હવે કહેવાય ને કે ભાઈ હવે ધારો કે આપણે લગ્નનું આયોજન કર્યું, લગ્નમાં વર અને કન્યા જ ન હોય તો લગ્ન કોના કરાવવા, એની જેવી વાત છે. એટલે કે ભાઈ તમે બધી વસ્તુ આપી દો છો પણ મૂળ વસ્તુ કે જે આ બધું શીખવાડવાળા વ્યક્તિ છે એ જ નહીં હોય તો આ બધું શીખવાડશે કોણ? એટલે કે મૂળ વસ્તુ કે ભાઈ કોમ્પ્યુટર, તમે કોમ્પ્યુટર આપી દો છો પણ કોમ્પ્યુટરની જેટલી જગ્યા ખાલી છે એની સામે કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી તો કરવી જોઈએ ને. પણ ખબર નહીં એમાં કઈ રીતનું ચાલુ છે. સરકાર છે પોતાની રીતે વિચારતા હશે, ત્યારબાદ કોઈ નિર્ણય લેતા હશે. તેમ છતાં આપણું એક જ સજેશન છે કે ભાઈ ભરતીમાં જેમ બને એમ વધારો કરો, જગ્યા ખાલી ન રહે તેવો પ્રયત્ન કરો. તમે જે કરો છો એ સારું કરો છો, ગુજરાતને એક આદર્શ એક મોડલ બનાવવા જઈ રહ્યા છો તો આ એક સ્ટેપ લઈ લો કે જે પણ જગ્યા ખાલી છે, જે પણ શિક્ષકો એની માટે લાયક છે તો એમને એ જગ્યા ઉપર નિમણૂક મળે. તો આજે એક જે માહિતી આવી છે એના ઉપર માત્ર એક જિલ્લા માટે ખાસ ભરતી કરવા ફરજ પડી છે. કચ્છમાં જ નોકરી કરવાની શરત સાથે વિદ્યા સહાયકોની ભરતી, ટ્રાન્સફર નહીં. અમદાવાદ, ગુરુવાર ગુજરાત સરકારે કચ્છની સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ દૂર કરવા માટે ખાસ ભરતી હેઠળ 2500 વિદ્યા સહાયકની શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય લીધો છે. ગુજરાત સરકારે ધોરણ 1થી 5માં અગાઉ 5000, ત્યારબાદ વિદ્યા સહાયકોની ભરતીની મંજૂરી આપી છે. આ 5000 વિદ્યા સહાયકો ઉપરાંત કચ્છમાં સીધી ભરતીથી 2500 બીજા વિદ્યા સહાયકોની ભરતી કરાશે. આ ઉપરાંત પ્રાથમિક સ્તરે ધોરણ 6થી ધોરણ 8માં મંજૂર કરાયેલી 7000 શિક્ષકોની જગ્યાઓમાંથી 1900 શિક્ષક કચ્છ જિલ્લાને ફાળવવામાં આવશે. જિલ્લામાં શિક્ષકોની ઘટ પૂરી કરવા માટે 2500 વિદ્યા સહાયકોની ભરતી માટે જાહેરનામું બહાર પડ્યું છે. શિક્ષકોએ આખી જિંદગી કચ્છમાં નોકરી કરવાની થશે અને ફિક્સ પગાર પર 5 વર્ષ નોકરી કર્યા પછી બીજી કોઈ જિલ્લામાં ટ્રાન્સફર માગી શકશે નહીં. ચાલુ શૈક્ષણિક સબથી અમલમાં ગુજરાત સરકારે નોટિફિકેશન બહાર જે ભરતી પ્રક્રિયા અંગે બહાર પાડી છે. ત્યારબાદ ગુજરાતમાં કોઈ એક જિલ્લા માટે સરકારે ખાસ ભરતી કરવાનો નિર્ણય કર્યો છે તેવી કદાચ આ પહેલી ઘટના હશે. સરકારી પ્રાથમિક શિક્ષકોનો સામાન્ય રીતે 6 વર્ષે બદલી થતી હોય છે, બરાબર? જિલ્લા ટ્રાન્સફર પણ કરી શકાય છે, પણ કદાચ પહેલી વાર એવું બનશે કે શિક્ષકની નોકરીમાં એકવાર નિમણૂક થઈ ગયા બાદ કોઈ પણ જિલ્લામાં પણ ટ્રાન્સફર નહીં થાય અને એક જ જગ્યાએ નોકરી કરવી પડશે. કચ્છ જિલ્લાની સરકારી સ્કૂલમાં હાથમાં જે 3000થી વધારે શિક્ષકોની ઘટ છે, તો એ ઘટને જે છે ગુજરાત સરકારે એ ઘટને પૂરી કરવા માટે આ નિર્ણય કદાચ લીધેલો હોઈ શકે. અલબત્ત બીજા જિલ્લામાં ટ્રાન્સફર નહીં કરાય એવી આકરી શરત હોવાથી આ ખાસ ભરતી ઝુંબેશને કેવો પ્રતિસાદ સાંપડે એ પણ જોવાનું રહ્યું. માત્ર એક જ જિલ્લામાં માટે ખાસ ભરતી કરવા ફરજ પડી. કચ્છમાં નોકરી કરવાની શરત સાથે વિદ્યાસહાયકોની ભરતી, બરાબર? તો આ ઘણી બધી વસ્તુ છે અને ઉમેદવારો જે છે હાલ ક્રમિક ભરતી વિશે જે છે એ ખૂબ જ જોરશોરથી વાત કરી રહ્યા છે અને ક્રમિક ભરતી થવી પણ જોઈએ, કારણ કે અગાઉ કહી દીધું હતું. જો નથી કીધું અને પછી પહેલાં નથી કીધું કે ભાઈ એવું કંઈ નથી કીધું કે ભાઈ ક્રમિક ભરતી નથી કરવાની, આ તો પહેલાં કહી દીધું છે ક્રમિક ભરતી કરવાની છે અને હવે નવેસરથી એ નવી લોલીપોપ આવે, નવું પપ્પુ કાઢે તો એ યોગ્ય ન કહેવાય, બરાબર? આવેદનપત્ર કઈ રીતનું આપવાનું છે, કઈ રીતે આવેદનપત્ર કરી શકાય એ અગાઉ બતાવી દીધું છે, બરાબર? બાકી તમારા કંઈ સુઝાવ હોય, આપણે ઓનલાઈન કેમ્પેન તો ચલાવવાનું છે કે ભાઈ હવે એક વસ્તુ કરવાની છે, જસ્ટિસ ફોર ટીચર્સ ભરતી અથવા તો જસ્ટિસ ફોર ટેટ ટાટ અથવા તો જસ્ટિસ ફોર વિદ્યા સહાયક, આવી રીતે ગમે તમને જે પણ તમે જે કેટેગરીમાંથી આવતો એની આગળ જસ્ટિસ લગાડી અને તમારી કેટેગરી લગાવી. બને તો આ વિડીયોની કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ કરો. બાકી તમે જે પણ સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ છો તો ત્યાં આ વસ્તુ જે છે તમે કમેન્ટ કરો અથવા તો કેમ્પેન ચલાવો, બધી વસ્તુ કરીને આપણે ગમે એ રીતે કરવાનું છે કે ભાઈ આપને ન્યાય મળે, બરાબર? છેલ્લા એક દોઢ વર્ષથી આપણે મહેનત કરીએ છીએ. એક તો એક તો હાલમાં જે છે સરકાર થોડી એક્ટિવ થઈ છે અને તેવામાં જે હવે એક ન્યાયની બાબત છે અને ભરતી ઉપર કાપ મૂક્યો છે, ખાસ કરીને 6થી 8માં. બીજી વસ્તુ એ પણ છે કે આ જે બીજા ઉમેદવારો છે એને એની સાથે ન્યાય પણ થયો છે કે એમની જગ્યામાં વધારો કરેલો છે, પણ 6થી 8માં શું કામ નહીં? બધામાં વધારો તો 6થી 8માં શું કામ નહીં? તો આના વિશે વિચારવાનું રહ્યું. બાકી તમારા શું સુઝાવ છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.